અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ સરદાર પટેલ હોલમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં લોકોએ સરકારી યોજનાઓનો સ્થળ ઉપર જ લાભ લીધો હતો. રાજ્ય દ્વારા હાથ ધરાતી અનેકવિધ લોક ઉપયોગી અનેક યોજનાઓનો લાભ લોકોને મળે તથા પ્રજાના પ્રશ્નોનો ઝડપી ઉકેલ આવે તે હેતુસર ધોળકા તાલુકાના સરદાર પટેલ કોમ્યુનિટી હોલમાં આજરોજ જિલ્લા વહીવટીતંત્ર અને તાલુકા નગરપાલિકાના ઉપક્રમે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ ખાસ ઉપસ્થિત રહીને લોકોને સરકારી યોજનાનો વધુમાં વધુ લાભ લેવા આહવાન કર્યું હતું. તેમણે આ સેવા સેતુ કાર્યક્રમમાં વિવિધ સરકારી વિભાગોના કર્મચારીઓ દ્વારા કરાતી કામગીરીની વિગત મેળવી હતી. ત્યારે આ નિમિત્તે તાલુકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી સમિતિના ચેરમેન કિંજલબેન જોશી, મ્યુનિસિપલ કાઉન્સિલરો, ધોળકા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈ, મહામંત્રી યશવંતભાઈ મિસ્ત્રી અને કિરણભાઈ પટેલ, ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસર જતીનભાઈ મહેતા, આગેવાનો, નગરજનો, લાભાર્થીઓ અને નગરપાલિકાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.